તો સુરેન્દ્રનગરના વઢિયારના ધોળીપોળ પાસે રસ્તા પર બેસી સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. સુરેન્દ્રનગરના વઢવાણમાં પ્રાથમિક સુવિધા મુદ્દે ચક્કાજામ. સ્થાનિક અને મહિલાઓએ રસ્તા પર બેસી ચક્કાજામ કર્યો. ધોળીપોળ પાસે રસ્તા પર બેસી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. ધોળીપોળમાં રોડ રસ્તા, પાણી અને ગટરની સુવિધાનો અભાવ છે. અનેક રજૂઆત છતાં સુવિધા ન મળતા સ્થાનિકો વિફર્યા હતા. સ્થાનિક કાઉન્સિલરનો પણ સ્થાનિકોએ ઘેરાવ કર્યો. વઢવાણ પોલીસ સ્થળ પર પહોંચી લોકોને સમજાવવાનો કર્યો પ્રયાસ. સંવાદદાતા જિગ્નેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, સ્થાનિક અને મહિલાઓએ રસ્તા પર ઉતરી ચક્કાજામ કર્યો હતો. શું વધારે વિગત, શું છે તેઓની માંગ?
જી, સુરેન્દ્રનગર ના વઢવાણ વિસ્તારમાં સુરેન્દ્રનગર વઢવાણ બંને સંયુક્ત નગરપાલિકા છે અને નગરપાલિકામાં અનેકવાર તે વિસ્તારના લોકો દ્વારા પ્રાથમિક સુવિધા અંગે અનેકવાર રજૂઆતો કરવા છતાં તેમનો પ્રશ્નનો હલ ન આવતા આજે તેના સ્થાનિક કોર્પોરેટરનો ઘેરાવ કરી અને ચક્કાજામ કરી અને રસ્તા ઉપર બેસી ગયા હતા અને તેમનો વિરોધ દર્શાવ્યો હતો. તેમની માંગણી રસ્તા, પાણી અને ગટર અને સફાઈની હતી, એ જે અંગે અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા તે લોકોએ ચક્કાજામ કર્યો હતો.